તલાટીની બદલી કરવા માંગ. સુરેન્દ્રનગરના ખેરવા ગામે તલાટી સામે ગ્રામજનોમાં રોષ જુઓ.
વોર્ડ નંબર દસના ઉમેદવાર શ્રી ઇનાયત ખાન રહીમ ખાન મલેકને ખોટી રીતે માનસિક ત્રાસ આપ ખોટી ફરિયાદો કરીને માનસિક ત્રાસ આપીને અમારા વોર્ડના કોઈ પણ કામ થવા દેતા નથી, જેથી કરીને ઉશ્કેરવામાં આવે છે અને ઉશ્કેરાઈને જો કાંઈ બોલી જાય તો એના માથા ભારે છે એવું સાબિત કરી ખોટી ફરિયાદો કરી અને એને હેરાન કરવામાં આવે છે. એના માટે અમે તમામ વોર્ડના સભ્યો, વોર્ડના બધા માણસો એની રજૂઆત કરવા પોલીસ સ્ટેશન આવેદનપત્ર આપવામાં આવેલ છે.
ખેરવા ગામના સરપંચ, ઉપસરપંચ શ્રી મલેક ઇનાયત ખાન રહીમ ખાન છે, જે વર્ષોથી પંચાયતની અંદર ચૂંટાઈને આવે છે અને ખાસ તો અમારા પ્લોટ વિસ્તાર વોર્ડ નંબર દસની અંદર કોઈ સરકારી યોજનાનું કામ થવા થવા દેવામાં આવતું નથી. ત્યાં કામ થાય તો રોકી દેવામાં આવે છે અને એવી ફરિયાદો કરવામાં આવે છે કે મલેક ઇનાયત ખાન રહીમ ખાન માથા ભારે છે. જો માથા ભારે જ હોય તો આટલા વર્ષથી ચૂંટાતા હોય તો માથા ભારે તરીકે એ બધું પ્લોટનું કામ કરાવી દીધું હોય, એવું છે નહીં. સાચી હકીકત અમે જે આવ્યા છીએ તમામ વાકેફ છીએ કે આ વ્યક્તિ કોઈ માથા ભારે નથી, પણ એને ઉશ્કેરવામાં આવે છે અને એના ઉપર ખોટી ફરિયાદો કરવામાં આવે છે. જેથી ન્યાય માટે વહીવટી તંત્રને સાચી વસ્તુ ધ્યાને આવે તે માટે અમે પ્રથમ પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબ શ્રી બજાણાને અમે અમારી લેખિત ફરિયાદ અરજી આપી છે તમામ ગ્રામજનો સાથે અને વોર્ડ નંબર દસના સભ્યો સાથે. અને અમારા સરપંચ શ્રી ગામમાં રહેતા નથી એટલે વધુ પડતી રજૂઆતો અમારા ઉપસરપંચ તરીકે મલેક ઇનાયત ખાન રહીમ ખાનને કરવી પડતી હોય છે. અને મલેક ઇનાયત ખાન રહીમ ખાન પંચાયતમાં રજૂઆત કરે તો તેને તલાટી દ્વારા ઉશ્કેરવામાં આવતું આવે છે અને એમના ઉપર ખોટી ફરિયાદ કરવામાં આવે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.